નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્રો. સરસ મજાની મોસમ, સુંદર રીતે રમણીય વાતાવરણ અને આજે આદિવાસી ખાના ખજાનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, આજનો વિડીયો ધમાકેદાર, જબરજસ્ત, તમને જોઈને મોંમાં પાણી ન આવી જાય એ ખાસ ધ્યાન રાખજો. આજનો વિડીયો જબરજસ્ત છે અને ખૂબ જ ગુણકારી છે. તો ચાલો દર્શક મિત્રો, આજે નવા વિડીયો તરફ હું તમને લઈ જઈશ, વહાલા દર્શક મિત્રો. તો ચાલો આજના નવા વિડીયો તરફ.
વહાલા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, આપને સૌ બધા મિત્રોને ખબર જ છે એમને શું કહેવાય. અમારી ભાષામાં મશરૂમ આઈમ, અમારે ડાંગી ભાષામાં આઈમ કહેવામાં આવે છે, આલમાં કહેવામાં આવે છે. તમારી ભાષામાં શું કહેવામાં આવે છે એ તમે મને કોમેન્ટ કરજો. વહાલા દર્શક મિત્રો, મશરૂમ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મશરૂમ ખાવાથી શરીરને ઘણા બધા ફાયદા થાય છે. ચાલો, આજે હું તમને માહિતી આપીશ. આપ સૌ બધા મિત્રોએ મશરૂમનો ઉપયોગ કર્યો હશે, પણ ફાયદા તમને ખબર ના પણ હશે. તો આજે તમને આદિવાસી ખાના ખજાનામાં ચોમાસા ઋતુમાં નીકળતા મશરૂમ વિશે માહિતી આપીશ. મશરૂમ મોટાભાગે જંગલમાં, વન વગડે અને આપણા ઘરના વાડે હોય છે. ખેતરમાં પાળ પાસે પણ મશરૂમ જોવા મળે છે. ચોમાસા ઋતુમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે આ પ્રકારના મશરૂમ જમીનમાંથી નીકળે છે અને આપણે સૌ બધા મિત્રો સુંદર મજાની રેસીપી બનાવીને આરોગતા હોય છે. ઘણા દર્શક મિત્રો મશરૂમનું સૂપ પણ પીતા હોય છે અને આ મશરૂમના ઉપયોગથી ઘણા ફાયદાઓ થતા હોય છે. મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર મશરૂમના ફાયદા વિશે વાત કરીશ. ઘણા દર્શક મિત્રો મારી ચેનલની અંદર નવા છે. મિત્રો, મારી ચેનલ એ આદિવાસી મિત્રોની છે. વહાલા દર્શક મિત્રો, આપ વિડીયો જોઈ રહ્યા છો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખાસ, કેમ કે આવા આદિવાસી ખાના ખજાનાની અંદર હું અવારનવાર વિડીયો લાવીશ, જેથી કરીને તમારા મોબાઈલની અંદર ઝડપથી વિડીયો આવે. તો ચાલો દર્શક મિત્રો, આજે હું તમને આદિવાસી ખાના ખજાનાની અંદર મશરૂમ વિશે વાત કરવાનો છું. મશરૂમ એ એવી વસ્તુ છે જે B12 અને પ્રોટીન ભરેલું હોય છે. મશરૂમ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. મિનરલ અને ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોવાથી પાચન ક્રિયામાં સરળ હોય છે. કબજિયાત અને એસિડિટી જેવી પેટની તકલીફોમાંથી પણ મુક્તિ મળે છે.
ડાયાબિટીસ દર્દીઓ માટે પણ મશરૂમનું સેવન ઘણું લાભદાયી છે, કારણ કે તેમાં સુગરનું પ્રમાણ નહિવત હોય છે. મશરૂમ ખાવાથી શરીરમાં એન્ટીવાયરલ અને અન્ય પ્રોટીન માત્રા વધે છે. લોહીની ઉણપ ધરાવતા દર્દીઓ માટે આ રામબાણ ઇલાજ છે, જેનાથી હિમોગ્લોબિનનું સ્તર વધારે છે. મિત્રો, મશરૂમ બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખી શકે છે. તેની બીપીની તકલીફ માટે પણ આ મશરૂમ ફાયદાકારક છે. અનેક પ્રકારના ચેપથી મશરૂમ બચાવી શકે છે. મશરૂમ સ્વાસ્થ્ય માટે એટલા જ લાભદાયી હોય છે, તેથી ઘણા વખત ડૉક્ટરો પણ મશરૂમ ખાવાની સલાહ આપે છે. આપણા વિસ્તારમાં ઘણી વખત આવા મશરૂમ મળે છે. વહાલા દર્શક મિત્રો, તમને ખબર જ છે અને મારા કરતાં પણ તમે ખૂબ વધારે તમને જાણકારી છે. મિત્રો, આ ચોમાસા ઋતુની અંદર આ જે મશરૂમ જોઈ રહ્યા છો એ આપણે સૌ બધાએ ખાવા જોઈએ. અને મિત્રો, એના ઘણા બધા ફાયદા છે. આજે મેં તમને જે માહિતી આપી આ મશરૂમ વિશે, એ મારા આયુર્વેદિક ડૉક્ટરે મને આ માહિતી આપી છે. ઓહો હો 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 હો, વહાલા દર્શક મિત્રો, મશરૂમ જોઈને તમારા મોંની અંદર પાણી તો નથી આવી ગયું ને? ચિંતા કરવાની જરૂર નથી. વન વગડે જાઓ, ખેતરે જાઓ, તમારા આગળ મશરૂમ તમને રાહ જોઈ રહી છે. મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોજો. અને ખાસ વહાલા દર્શક મિત્રો, આ જે મશરૂમ ખાવાની મજા કંઈક અનેરી હોય છે. વહાલા દર્શક મિત્રો, આપણા આદિવાસી વિસ્તારમાં આપણા આદિવાસી ભાઈઓ બહેનો જંગલમાંથી વનવગડેથી મશરૂમ કાઢીને લાવે છે. બજારમાં કે શેરીમાં કે રસ્તા વચ્ચે આ પ્રકારના આપ જોઈ રહ્યા છો, આ પ્રકારના મશરૂમો વેચતા હોય છે. મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોજો.
આ કેટલી થઈ? બે ને? હા, બે. ચાલ. અને હજુ એક કાઢ આપણી.
મેં નથી ભાઈ, હવે કરે છે.
ના, હજુ આપણી બે બે. આ પેલા.
ના લે.
છટા હું ભાવ? હજુ મૂકો બે.
આખો
તો ખાલી થાય ને ચાલે જ કરે.
પટેલ બે નંબર નાખે હોય. આરી થઈ ગઈ. ચાલે, આવો ની.
આવો, આવો, લઈ જાઓ.
હારા હારા.
ચાલ, પર ફૂલે જા મારી.
ચાલ, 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 ચાલ.
એ ભાઈ, કોઠી લાવજે.
આ કેટલી થઈ આપણી?
150 ની તારી.
વજન લાખી દે અમારે, બહોની કર.
બહોની મેળ કરી દે.
બહુ કરું ને, ભલે બે પૈસા બધા કરાવું ને.
આ આપણી ત્રણ ઢગલી છે. હા, ચાર, 50ની ઢગલી કે કેટલાની કે
વહાલા દર્શક મિત્રો, આપ સૌ બધાએ વિડીયો જોયો. વહાલા દર્શક મિત્રો, આજે મારે તમને એક સરસ મજાની એક વાત કરવી છે. વહાલા દર્શક મિત્રો, તમે સૌ બધા આદિવાસી મિત્રો છો. વહાલા દર્શક મિત્રો, આપણો વિસ્તાર એ આદિવાસી વિસ્તાર છે. વહાલા દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાતમાં રાજપીપળાથી લઈને છેક ઉમરગામ સુધી ઘણા બધા આદિવાસી મિત્રો આવા પ્રકૃતિના સાનિધ્યમાં રહીને ચોમાસા ઋતુની અંદર જે વન્ય ફળથી માંડીને ભાજી પાલો, મશરૂમ રસ્તા ઉપર વેચતા નજરે પડે છે. વહાલા દર્શક મિત્રો, એમને સપોર્ટની જરૂર છે. આપણે સૌ બધાએ એમને સપોર્ટ કરવો જોઈએ. આપણા બે પાંચ પૈસાથી એમનો ભરપોષણ અને પેટનો ખાડો પૂરે છે. વહાલા દર્શક મિત્રો, આપણા પૈસા થકી એ લોકો કરોડપતિ નથી થવાના, પરંતુ આપણને આ વનસ્પતિ વર્ષમાં એક વખત ખવડાવે છે. મિત્રો, આપણા પૈસા થકી એ લોકો ગુજરાન ચલાવે છે, જંગલમાં જાય છે, મોટે ભાગે લઈને સખત પરિશ્રમ અને મહેનત કરે છે અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. આપ જોઈ શકો છો વહાલા દર્શક મિત્રો કે આહવા પિંપરી રસ્તા વચ્ચોવચ્ચ પણ આદિવાસી ભાઈઓ બહેનો નજરે જોવા મળે છે. રાજપીપળા, સેલવાસ, ધરમપુર વિસ્તારોમાં પણ આ આદિવાસી ભાઈઓ બહેનો નજરે મળે છે. એમને આપણે સૌ બધાએ સપોર્ટ કરવો જોઈએ અને આપણા સમાજને આગળ લાવવા માટે આપણે સૌ આગળ વધવું જોઈએ. વહાલા દર્શક મિત્રો, આપણે સૌ બધા સાથે મળીને આપણા સમાજને આગળ લાવવા માટે એક આદિવાસી ભાઈ બહેન તરીકે આગળ વધીએ અને આપણા વ્યક્તિઓને સપોર્ટ કરીએ તો 100% આપણા થકી એમને ભરપોષણ મળશે અને એ મિત્રો આગળ વધી જિંદગીની અંદર આગળ વધશે. વહાલા દર્શક મિત્રો, રાહ શેની જોઈ રહ્યા છો?
મિત્રો, વહેલી તકે તમારા આસપાસ રહેતા તમામ દર્શક મિત્રોને વિડીયો શેર કરો. જે ચેનલની અંદર ઘણા દર્શક મિત્રો મારી ચેનલની અંદર નવા જોડાઈ રહ્યા છે, એ દર્શક મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવારનવાર વિડીયો તમારી સમક્ષ આવશે. અને વધુમાં વધુ વ્યક્તિને શેર કરો, લાઈક કરો. અને મિત્રો, આવા આદિવાસી ભાઈઓ બહેનોને સપોર્ટ કરવાનું મારા હાથનું કામ નથી. વાલા દર્શક મિત્રો, તમારો સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે, જેથી કરીને આપ સૌ બધાએ વિડીયોની અંદર જોયું, નિહાળ્યું. વાલા દર્શક મિત્રો, આપણે સપોર્ટની જરૂર છે, સહકારની જરૂર છે. બસ, આજના વિડીયોની અંદર આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર.